નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં કમોસમી વરસાદથી પાક નુકસાન માટે 10,000 કરોડનું વિશાળ રાહત પેકેજ, સીએમ ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ કરી મહત્વની જાહેરાત. પ્રતિ હેક્ટરે 22,000ની સહાય મળશે. 2 હેક્ટરની મર્યાદામાં સહાય આપશે. સ્થૂળતા અથવા ડાયાબિટીસ જેવી સ્વાસ્થ્ય સમસ્યા હશે તો અમેરિકામાં નહીં મળે પ્રવેશ. ટ્રમ્પ વહીવટી તંત્રએ લાગુ કર્યા નવા નિયમો. બિહારમાં રાજકારણ ગરમાયું. તેજ પ્રતાપ યાદવ ભાજપ સાંસદ સાથે જોવા મળ્યા. એનડીએમાં જોડાઈ શકે તેવી અટકળો. ભારતના ચેમ્પિયન બન્યા પછી આઈસીસીનો મોટો નિર્ણય, વર્લ્ડ કપ ફોર્મેટમાં મોટો ફેરફાર. મહારાષ્ટ્રમાં દાવ થઈ ગયો. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઠાકરે શિંદે જૂથ સાથે આવશે. બીજેપી વિરુદ્ધ મેળવ્યા હાથ. જીવન અય્યાશી માટે નથી. 1800 કરોડના જમીન કૌભાંડ અંગે અન્ના હજારે શું બોલ્યા? શંકર ચૌધરીનો કોંગ્રેસને સણસણતો જવાબ, સારું થાય તો કરો, નહીં તો ચૂપ રહો. ગોલ્ડ લોન બાદ હવે ચાંદી પર લઈ શકશો લોન, રિઝર્વ બેન્કે જારી કર્યું સર્ક્યુલર. મુંબઈમાં રેલવે કર્મચારીઓની હડતાલ વચ્ચે મોટી દુર્ઘટના. પસાર થતી ટ્રેનોની અડફેટે ત્રણ મુસાફરોના મોત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજીથી એકતાનગર સુધી યોજનારી જનજાતિ ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું. દિલ્હી એનસીઆરમાં વાયુ પ્રદૂષણનું સંકટ વધી રહ્યું છે. સુપ્રીમ કોર્ટ 12 નવેમ્બરે સુનાવણી કરશે. નર્મદામાં મતદાન યાદી કામગીરી કરવાનો ઇનકાર કરનાર વિરુદ્ધ ધરપકડ વોરંટ ઇસ્યુ થયા. 21મી સદીનું સૌથી લાંબુ સૂર્યગ્રહણ, 2027માં 6 મિનિટ અને 23 સેકન્ડ માટે અંધકારમાં ડૂબી જશે દુનિયા. મહેસાણા જિલ્લામાં મતદાન યાદી વેરિફિકેશન, 3 દિવસમાં 3,22,000 ફોર્મ વિતરણ કરાયા. ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન પહોંચ્યું લાઠીમાં, કોંગી નેતાઓએ કર્યા ધરણા પ્રદર્શન. એસઆઈઆરને લઈને ગેનીબેનનું મોટું નિવેદન, જેનો વોટ તેનું મૂલ્ય, મતદાન યાદીમાં નામ નહીં હોય તો કોઈ ભાવ નહીં પૂછે. પાકિસ્તાને યુએનમાં પાણીના દરેક ટીપા માટે માંગી ભીખ, ભારતની સખત વલણ સામે થયું લાચાર. ખાડી દેશોમાંથી ભારત માટે આવ્યા ગુડ ન્યૂઝ, અંબાણી સહિત આ લોકોને થશે ફાયદો. વીઆઈ, એરટેલ અને જીઓના ગ્રાહકો માટે મોટો ઝટકો, ડિસેમ્બર 2025થી રિચાર્જ પ્લાન 15% મોંઘા થશે. 1.5 કરોડ રોકડા, 1000 વારનો પ્લોટ, સરકારી નોકરી. વર્લ્ડ કપ જીતતા જ ભારતની મહિલા ક્રિકેટર શ્રીમતી સારણીને મળ્યા બમ્પર ઇનામ.
દુનિયાને 150 વાર તબાહી કરી શકે છે અમેરિકા. પરમાણુ બોમ્બ પર ટ્રમ્પના નિવેદનથી મચી ખલબલી, જિનપિંગ અને પુતિનને સલાહ. આરસીબીના માલિક બનશે અદાણી, વહેંચણીની પ્રક્રિયા શરૂ. 6 મોટી કંપનીઓએ પણ ખરીદવા લીધો રસ. એશિયા કપ ટ્રોફી પર બીસીસીઆઈ સાથે આરપારના મૂડમાં આવ્યા મોહસિન નકવી, આજે જય શાહ કરશે નિર્ણય. રણમાં ઊંટ વેચનારો, સોનાની ખાણ કબજે કરનારો માણસ મોહમ્મદ હમદાન હવે અડધા દેશ પર રાજ કરે છે. હાથમાં ડમરૂ અને ત્રિશૂળ લઈને તાજમહેલ જોવા પહોંચેલી અઘોરી સાધ્વી સંસલનાથને સુરક્ષાકર્મીઓ દ્વારા તેમને ગેટ પર જ રોકવામાં આવી. મોરબી જિલ્લાના વાંકાનેરમાં 10 વર્ષથી ચાલતી મુસ્લિમ ભૂઈની ધતિંગ લીલાનો વિજ્ઞાન જાથા દ્વારા પર્દાફાશ. પીએમ modi મારા મિત્ર, હું ટૂંક સમયમાં ભારતની મુલાકાત લઈશ, યુએસ રાષ્ટ્રપતિ ટ્રમ્પની મોટી જાહેરાત. કોંગ્રેસ મુસ્લિમ છે અને મુસ્લિમ જ કોંગ્રેસ છે, તુષ્ટિકરણથી ભરેલા આવા નિવેદનો આપવા કેમ મજબૂર છે તાકાતવર સીએમ રેવંત રેડ્ડી. વધુ એક માવઠા માટે તૈયાર રહેજો, આંબાલાલ પટેલની મોટી આગાહી. પ્લેન ક્રેશમાં માર્યા ગયેલા પાયલોટના પિતાને સુપ્રીમ કોર્ટે કહ્યું, તમારે પુત્રને દોષિત ઠેરવવાનો બોજ ઉઠાવવો ન જોઈએ. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત ગેરરીતિ ચાલતી હોસ્પિટલો સામે પ્રફુલ પાનસેરિયાની કડક કાર્યવાહી. બિહારમાં પરિવર્તન નક્કી, અખિલેશ યાદવનો મોટો દાવો, મહાગઠબંધનની સરકાર બનશે. ચૂંટણીમાં ચોરીનો મોટો આરોપ, modi બન્યા પીએમ, જનરેશન ઝેડને બતાવીશું, રાહુલ ગાંધીનું સનસનાટીભર્યું નિવેદન. ગુજરાતની સોફ્ટવેર એન્જિનિયર મહિલાની બેંગલુરુની અનેક સ્કૂલોમાં બોમ્બની ધમકીભર્યા ઈમેલ મોકલવાના આરોપમાં ધરપકડ. કર્ણાટકમાં 2.5 વર્ષ બાદ મુખ્યમંત્રી બદલાવાની અટકળોનો આવ્યો અંત, ડીકે શિવકુમારે આપ્યું મોટું નિવેદન. દારૂના અડ્ડા ચાલતા હોય તો મને જાણ કરો, ધારાસભ્ય અલ્પેશ ઠાકોરનું નિવેદન. ઇન્ડોનેશિયાની મસ્જિદમાં નમાઝ દરમિયાન થયો વિસ્ફોટ, 50થી વધુ લોકો ઘાયલ. બિહારમાં પપ્પુ યાદવે હાઈજેક કર્યું તેજસ્વીનું સ્ટેજ, પૂર્ણિયાના સાંસદ રાહુલ, પ્રિયંકા અને મુકેશ શાહના સમર્થનમાં કર્યા સૂત્રોચ્ચાર. ધ્રાંગધ્રાના વાવડી ગામે પાવર ગ્રીડ કંપની અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ. ભારતીય વાયુસેનાની તાકાત વધશે, વધુ 80 પરિવહન વિમાનો ઉમેરશે. સર્વે બંધ રહેતા અરવલ્લીના ખેડૂતોને 7/12ના ઉતારા કાઢવા અલગ અલગ જગ્યાએ ભટકવાનો આવ્યો વારો.
સુરતમાં આપના પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુક સામે ફરિયાદ, રૂપિયાની પઠાણી ઉઘરાણી કરીને ધમકી આપતા ખળભળાટ. રાજકોટમાં પીએસઆઈ અને ડીજીપીની નોકરીની લાલચ આપીને ભેજાબાજે રૂપિયા 2 કરોડ 36 લાખ રૂપિયા ખંખેર્યા. વેરાવળના દરિયાકાંઠે પ્રીવેડિંગ શૂટિંગમાં આવેલા પાંચ લોકો તણાયા, ચારને બચાવાયા, એક લાપતા. અમદાવાદ સહિત રાજ્યમાં ઠંડીનો ચમકારો, તાપમાન 2થી 3 ડિગ્રી ઘટવાની આગાહી. બસ, રેલવે સ્ટેશનો અને હોસ્પિટલો સહિતના જાહેર સ્થળો પરથી 8 અઠવાડિયામાં રખડતા કૂતરાઓને દૂર કરવાનો સુપ્રીમ કોર્ટે આપ્યો આદેશ. લેબગ્રોન હીરાની માંગ વધતા વેકેશન ટૂંકાવી રત્ન કલાકારોને સુરત પરત બોલાવાયા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ભાજપમાં આવકારવા ભાજપ તૈયાર. પહેલા દિલ્હી, હવે બિહાર. બીજેપીના પૂર્વ સાંસદ રાકેશ કુમાર સિંહા 10 મહિનામાં બે વખત મતદાન કરતા વિવાદ. સુરતના વરાછામાં ગર્ભ પરીક્ષણનો ગોરખ ધંધો, ડોક્ટર સહિત ત્રણ આરોપીઓ ઝડપાયા, એક યુવતી વોન્ટેડ. અમૂલ દૂધમાં કેમિકલ ભેળવાતું હોવાના video મામલે રાજકોટના તબીબ સામે ફરિયાદ. મિલકતના કાયદામાં મોટો ફેરફાર, સુપ્રીમ કોર્ટનું મહત્વનું નિરીક્ષણ, ભાડુઆત ક્યારેય માલિક હક દાવો નહીં કરી શકે. અરબી સમુદ્રમાંથી સાત ભારતીય માછીમારોનું પાકિસ્તાન એજન્સીએ કર્યું અપહરણ. કેશોદમાં પાલ આંબલિયાએ ગોપાલ ઇટાલિયાને જવાબ આપી આડે હાથરે લીધો.